હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર. આપણે દર વખતે એક નવી નવી જગ્યા અને નવી ઓફર્સ જે છે ને એ લાવતા હોઈએ છે. તો આ વખતે નવરાત્રી માટે સ્પેશિયલ ઓફર લઈને આવ્યો છું. કાલાવાડ રોડ ઉપર આત્મીય યુનિવર્સિટી છે ને એની એક્ઝેક્ટ સામે છે મુંબઈ ખાઉ ગલી. તો અહીંયા એકસો ઓગણપચાસ રૂપિયામાં પંજાબી, ચાઇનીઝ અને પાઉંભાજી, પરાઠા આવી અલગ અલગ છે ને જાંબુ સહિતની બાર આઈટમ મળે છે. એમાં એક સ્વીટ સિવાયની બાકી બધી જે વસ્તુ છે ને એ બધી વસ્તુ અનલિમિટેડ મળે છે. તો ડિટેલમાં તમને આ વિડીયોમાં બતાવીશ. આ વિડીયો જે છે સ્કીપ ના કરતા આખો જોજો. Let's roll.
આપણે અત્યારે કઈ આઈટમ બને છે?
અ, તવા પુલાવ પહેલાં.
તવા પુલાવ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જે તવા પુલાવ બને છે આપણે જોશું. અને પુલાવમાં આપણે એને શું કઈ કઈ વેરાયટી છે પુલાવમાં? પુલાવ, એક પુલાવ અને પછી બીજું
પુલાવની અંદર અત્યારે અ, બીજું એક આપણે તવા તવા બિરયાની છે, પનીર બિરયાની છે.
બિરયાની, પનીર બિરયાની.
અને આ ઓથેન્ટિક મુંબઈ સ્ટાઇલ તમને મળશે.
મુંબઈ સ્ટાઇલ જ આખું ટેસ્ટ મળશે.
આખું કમ્પ્લીટ ટેસ્ટ મુંબઈ સ્ટાઇલ આવશે.
એટલે તમને ફ્રેન્ડ્સ, તમને મુંબઈનો ટેસ્ટ પણ અહીંયા મળી જશે.
આપણી મેઇન સ્પેશિયલ છે પાઉંભાજી અને તવા પુલાવ.
બરાબર.
મુંબઈના સેમ મુંબઈ સ્ટાઇલ તમને જોવા મળશે.
ઓકે, એટલે તમે બોમ્બેથી જ છો કે?
હા, હું મુંબઈથી જ છું.
મુંબઈથી જ છો એટલે ઓકે ફ્રેન્ડ્સ. બસ, આપણે ઓફર કઈ રીતે છે અત્યારે?
ઓફરમાં અત્યારે તમને બ- પાઉંભાજી, તવા પુલાવ, અ, બે પંજાબી સબ્જી, તવા પરોઠા, એક પનીર બિરયાની અને એક ચાઇનીઝ આઇટમ સ્ટાર્ટરમાં રહેશે.
બરાબર બરાબર હમ બરાબર હમ
જે રીતના કે ત- કોક અ, એક દિવસ અ, આપણે રહેશે ડ્રેગન પટેટો, એક દિવસ મળશે તમને ચાઇનીઝ ભેળ, એક દિવસ તમને મળી શકશે ડ્રાય મંચુરિયન.
બરાબર હમ
એ રીતના ઓપ્શન રહેશે ચાઇનીઝમાં એક. સેમ એમાં પંજાબી સબ્જીમાં એ રીતના હશે, એક પનીરની સબ્જી રહેશે અને એક રેગ્યુલર સબ્જી રહેશે પંજાબીમાં.
બે સબ્જી રહેશે ને?
બે સબ્જી રહેશે.
બરાબર. અને ઓફર આ કેટલા ટાઈમ સુધી છે આપણા?
આપણે આ નવરાત્રીના દસ દિવસ માટે રાખી છે અત્યારે.
દસ દિવસ, દશેરા સુધી ચાલુ છે.
દશેરા સુધી ચાલુ છે આપણે.
દશેરા સુધી ચાલુ છે ફ્રેન્ડ્સ આ ઓફર જે છે વન ફિફ્ટીમાં, એકસો ઓગણપચાસમાં અનલિમિટેડ. ફ્રેન્ડ્સ, આજે તવા પુલાવ બને છે અત્યારે, જે તમને બોમ્બેનો ટેસ્ટ અહીંયા મળશે. તો તમે ખુદ ટેસ્ટ કરવા કરવા આવશો, તમને ખ્યાલ આવશે કેવો છે ટેસ્ટ, એ તમે જણાવજો ફ્રેન્ડ્સ કેવો છે. આ તમે બોમ્બેનો ટેસ્ટ કહો છો તો તમે કોઈ બી આઈટમ કઈ બોમ્બેથી લાવો છો કે વસ્તુ
હમ નહીં, મસાલા જે અમારે છે એ બધા સ્ટેન્ડર્ડ યુઝ કરીએ છીએ અને જે મસાલા બનાવીએ છીએ અમે જે એ પોતે અમે અહીંયા મિક્સિંગ કરીને બધું પોતે કરીએ છીએ મોડિફિકેશન.
સ્ટાન્ડર્ડ યુઝ કરો. બરાબર બરાબર
તૈયાર જે પાઉંભાજી મસાલા કે એવી રીતના કંઈ આવે છે એ યુઝ નથી કરતા, પોતે અહીંયા મસાલા બનાવેલા છે અને કંપનીના હાથીના જ મસાલા યુઝ થાય છે અમારે અહીંયા.
બરાબર બરાબર
અને પરાઠામાં કંઈક તમે લોટમાં
બરાબર.
આ જે આપણે રૂમાલી રોટીમાં જે લોટ યુઝ થાય ને આપણે એ જ લોટ અમે અહીંયા પ- તવા પરોઠામાં યુઝ કરીએ છીએ.
હા હા, તવા પરોઠા,
એનાથી તમે અગર તમે ઠંડા ખાશો ને તો એકદમ સોફ્ટનેસ તમારામાં રહેશે, ખેંચવા ન પડે તમારે રબર જેવી રીતના અને કડક ન થાય.
બરાબર. અચ્છા, પરોઠા એક. બરાબર
ટૂંકમાં અનલિમિટેડ છે, પણ ક્વોલિટીમાં કોમ્પ્રો નહીં કરવાનો.
નહીં, ક્વોલિટીમાં નહીં. અમારે તેલ પણ અમારે ફ્રેશ ઓઇલમાં શેકાય છે, તાજા ઓઇલમાં નથી શેકતા પરોઠાની બધું.
બરાબર બરાબર.
અને તેલ હોય છે અમારે ગુલાબનું તેલ યુઝ થાય છે.
ગુલાબનું, બરાબર
હા, બધી વસ્તુ છે જે અમારા ઘરે યુઝ થાય એ જ વસ્તુ અહીંયા યુઝ કરવાની અમારે.
એટલે ઓપન કિચન કોન્સેપ્ટ છે, એટલે ગમે ત્યારે.
ઓપન કિચન ક્યારે પણ આવીને તમે જોઈ શકો છો. વેજીટેબલથી લઈને બધી વસ્તુ ફ્રેશ યુઝ કરવામાં આવે છે. વેજીટેબલ એ સ્ટોરેજ નહીં મળે અમારી પાસે તમને.
બરાબર.
અમે સ્ટોરેજ ફ્રીજ જ નથી રાખ્યું, નોર્મલ ફ્રીજ જ રાખ્યા છે.
હા, હાલો ત્યાં જ લઈ લે. આ તવા પુલાવ રેડી એમ ને આપડા?
હમ વાહ. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો તવા પુલાવ રેડી થઈ ગયો છે. હવે આપણે બીજી આઈટમ રેડી થશે એ આપણે બતાવશું. આપણે નેક્સ્ટ આઈટમ આપણે કઈ બતાવવાના છીએ?
અ, પનીર અ, પનીર અ, મટર પનીરનું શાક.
પનીર, મટર પનીર,
અને પનીર અમારે યુઝ થાય છે, સોયા પનીર યુઝ થાય છે.
સોયા પનીર.
હા, એ જેમાં કોલેસ્ટ્રોલનું ન હોય.
બરાબર.
હવે સ્ટાર્ટ કરે ને ગ્રેવી એડ કરી દો તમે ત્યારે.
હમ
પનીર આવી ગયું છે. આ શું નાખ્યું આપણે? લસણ ને પેસ્ટ. અચ્છા, અને કોઈને અનલિમિટેડ ના ખાવું હોય અને એક્સ્ટ્રા એક્સ્ટ્રા મળી આલા કાર્ટ મળી જશે ને?
લિમિટેડ ખાવું હોય તો એ ઓપ્શન છે અમારી પાસે, મળી જશે તમને. હા, તમારે જે રીતે અમારી ત્યાં પ્લેટ સિસ્ટમ એ છે, ખાલી શાક પરોઠા ખાવા હોય તો સિક્સટી રૂપીસથી ચાલુ થાય છે.
હમ હા હા સિક્સટી રૂપીઝમાં શું આવે છે?
તમને ત્રણ પરોઠા મળી જાય અને સવા સોથી દોઢસો ગ્રામની વચ્ચે શાક આવે.
બરાબર. અચ્છા, સિક્સટી રૂપીઝમાં ત્રણ પરોઠા અને શાક બે આવે.
સિક્સટી રૂપીસમાં બટાણાનું શાક આવે. હા, બે આવી જાય. બટાણાનું શાક છે, સેવ ટમેટા છે, વટાણા બટેટા છે, મિક્સ કઠોળ છે.
ઓકે, આજ ક્યારે આનો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સવારના આઠ વાગ્યાથી ચાલુ થાય છે હોટલ, રાતના અગિયાર વાગ્યા સુધી ચાલુ હોય છે રેગ્યુલર.
હા, ચાલુ હોય. આજ આજે તમે કીધું એ ગમે ત્યારે મળી જાય, તમે ટાઈમ કીધું.
ગમે ત્યારે આખો દિવસ તમે ચાર વાગે આવશો તો તમને એ મળી જશે એ વસ્તુ.
બરાબર છે. તમે કીધું એ ગુજરાતીનું કીધું ને શાક, ગુજરાતી શાક ને
ગુજરાતી શાક છે, એમાં પછી પનીરનું શાક તમારે ખાવું હોય તો પનીર ભુરજી છે, મટર પનીર છે, પછી મિક્સ વેજીટેબલ પનીર જોડે છે.
હા હા, પનીર. હા, બરાબર.
એ બધાના ત્રણ પરોઠા અને શાકના હંડ્રેડ રૂપીસમાં છે.
હા, એ ખાવું હોય હંડ્રેડ રૂપીઝ.
હંડ્રેડ રૂપીસમાં તમને ત્રણ તવા પરોઠા આવશે અને શાક આવશે.
બરાબર. શાક કેટલા ગ્રામ જેવું આવે?
શાક સવાસોથી દોઢસો ગ્રામની વચ્ચે એપ્રોક્સ આવે છે.
દોઢસો ગ્રામ.
બાકી વેટ કરો તો દોઢસોની ઉપર જ આવી જશે તમને.
બરાબર. સાથે સલાડ આવતું હોય?
સલાડ સલાડ બધા જોડે અનલિમિટેડ સલાડ, તમારે જેટલું જોઈએ એટલું લીંબુ સલાડ, એનું કંઈ એક્સ્ટ્રા હોતું નથી.
બધા જોડે આવશે ને? બરાબર.
આપણે બટર ને પનીર કઈ કંપનીનું જનરલી યુઝ?
પનીર છે મારે એ આવે છે, આપણે સોયા પનીર યુઝ કરીએ છીએ અમે.
સોયા પનીર યુઝ.
હા, જેમાં કોલેસ્ટ્રોલનો રેશિયો બહુ ઓછો થઈ જાય, એટલે અમે જે હાઇજેનિક વસ્તુ છે વધારે પૂરતું એ વધારે પ્રેફર કરીએ છીએ.
હમ હમ.
બરાબર છે. અને આપણે આમ બીજી શું શું વેરાયટીમાં આલાકાર્ટમાં રાખી છે?
એની અંદર તમને બાકી બધું ફાસ્ટફૂડમાં વડાપાઉંથી લઈને મુંબઈ સ્ટાઇલ વડાપાઉંથી લઈને બધી વસ્તુ મળી જાય.
બરાબર. બરાબર.
Vada pav, dabeli, hot dog, burger, frankie, pizza બધું મળી જાય.
હા, બરાબર છે. એ બધું મળી જશે.
અને આ
હાલો, થઈ ગયું રેડી? આપણે શાક રેડી થઈ ગયું છે,
આપણું મટર પનીર રેડી.
મટર પનીર. હવે આપણે શું બનાવી છે?
પાઉંભાજી
પાઉંભાજી.
ફ્લાવર મળી જાય ફ્લાવર?
હવે બને છે પાઉંભાજી ફ્રેન્ડ્સ. ઓઇલ આવી ગયું છે. તમારે પહેલેથી ફૂડ લાઈનમાં જ છો તમે?
નહીં, હું પોતે જ્વેલરી ફિલ્ડમાંથી છું.
અચ્છા, જ્વેલરી ફીલ્ડમાં.
હા, મારે આ શોપ માટે થઈને મેં ચાલુ કર્યું છે.
બરાબર.
અને ટોટલ અહીંયા જે કોન્સેપ્ટ મારે ચાલુ કરવાનું કારણ એક જ હતું, લાઈવ કોન્સેપ્ટનો.
લાઈવ ઓન છે.
હા, અત્યારે તમે શાક પરોઠા તમે પાંચ વાગે આવશો તો તમને લાઈવ બનાવીને મળશે.
બરાબર બરાબર.
હા,
થઈ ગઈ રેડી ભાજી? પાઉં ભાજી થઈ ગઈ છે રેડી ફ્રેન્ડ્સ. ઉપરથી બટર નાખવામાં આવે. આ છે પાઉંભાજી. પાઉંભાજીમાં જે બટરવાળા પાઉં છે, પછી જે સલાડ, પછી આવી ગયો પુલાવ, ચાઇનીઝ ભેળ આવી ગઈ છે, પછી આવી ગયા પરોઠા, આ પંજાબી બે સબ્જી, આ એક પંજાબી સબ્જી ને બરાબર, પછી આ પુલાવ અને એક બિરયાની અને જાંબુ.
ચાઇનીઝ.
જાંબુ વન ટાઈમ આવશે બરાબર ને?
One time.
Okay. અને આવશે છાશ. છાશ અનલિમિટેડ છે.
છાશ અનલિમિટેડ હશે, પાપડ, સલાડ બધું અનલિમિટેડ.
છાશ, પાપડ, સલાડ ને બધું અનલિમિટેડ રહેશે અહીંયા ફ્રેન્ડ્સ. તો જોઈ શકો છો અહીંયા બધું. આ બધી આઈટમ તમને જેટલી વાર ખાવી એટલી વાર મળી જશે. ખાલી સ્વીટ એક વાર મળશે ફ્રેન્ડ્સ, બાકી બધું અનલિમિટેડ મળી જશે તમને. અને ટાઈમિંગ શું છે આપણે?
ટાઈમિંગ બાર વાગ્યાથી લઈને રાતના બે વાગ્યા સુધી.
બાર બાર વાગ્યાથી રાતના બે વાગ્યા સુધી આ બધી વસ્તુ તમને મળી જશે. તો પાપડ પણ આવી ગયો છે. પાપડ અહીંયા જો, હા, આ પાપડ આ ટાઈપના આપણે મળી જશે. એટલે આટલી આઈટમ તમને મળવાની છે અહીંયા. હશે.